કે વરના દાદા કાયા લીધી માં જમરાત મોભી આલો પ્રાણવા.
મોર તારે, મોર તારે સોના એ મોર તારે રૂપાની પા, એવી સોનાની એ સાસે રે મોરલો મોતી સણવા. અજમલ વેવાય, મારે અજમલ વેવાય, સોતા સો કે જાગો, મારે અજમલ વેવાય, તમે સુતા સો કે જાગો. મારા હોશીલા એ લાડકડે સીમાડ્યો ઘેરે માણારા, અમારા હોશીલા એ પ્રતાપે સીમાડ્યો ઘેરે માણારા.
બાગ में રાનો રાજા એ રાનો રાજા જો એવી રાનો એ પાકીને જાબોડો લળી લળી જા. કરત પરાય ઘોડા પાવા જા, એ ઘોડા પાવા જાય જો, પાછળ રે સગુણાવો પાણી ભરવા જાય. આવા પાછળ રે સગુણાવો પાણી ભરવા જાય. આવા પાછળ રે સગુણાવો ગાય પાણી ભરવા જાય.
એ વીરા આપણે સરકુના ચાલનારા આડા રસ્તે આલા માણા હારા. આમાં ધીમે મહદાર હાકો વીરાવાળા, ધીમે મહદાર હાકો. એમ કઈ થોડું કઈ બાયું કઈ કેમ
ગાને બહુ સારો લાગશે, હું સાંભળવા આવી.
તેમાં નહીં ગાવાનું? ખાલી બાયું નથી ગાવાનું?
એમ નહીં ગા, હજી એક લગન ગીત ગા, હજી એક લગન ગીત ગા ગા એમ કહું.
હે હે મામા મારી પદ્માને કહેજો, કઈ ગીત નતું તે ઓલાને સુર દેવું જોઈએ ને, લગન ગીત જેવું થઈ જાત.
એ લગન ગીત છે.
કેમ
ભૂંડા લગાડ્યા ભૂંડા.
એ ભૂંડો તમે મને લગાડ્યો સાનમાં લઈ આવી, હવે ભૂંડો લાગીશ. ભૂંડો લગાડ્યો
રહી જા, હું ઊભો ન્યા.
નથી રહેવું, જાઓ
હવે બેહી જા.
હજ બે જાઓ. હવે ભૂંડો લાગીશ. છેલ્લો પ્રસંગ રહ્યો ને એટલે. હમ
વેવાણ
આ સુલે સુલે જ કરી નાખું, કોઈ જાનમાં નથી આવું.
હાલ વેવાણ.
શું કા તમે હો?
એ તું વેવાણ છો?
હું થોડી વ્યવહાર હોઉં, હું તો હરખ પદુડી હોઉં. મેં કીધું મને કીધું એટલે
હા વેવાણ,
જય શ્રી કૃષ્ણ વેવાણ.
આપણે હું કોકના વૈડમાં મકોડો રખડે, આપણે હું કોકના વૈડમાં મકોડો રખડે, એને ખબર નથી પડતી આવા શરીરમાં.
જય શ્રી કૃષ્ણ.
માપે એને સુંદો કાઢી નાખીએ. કા કા ઓરો બે એટલે બરી
એમને ઘીરે તારું નાક નહોતું વાઢ્યું કે ભાઈની જાન લઈને જાય ન્યા માંડવે એક શબ્દ નો બોલતો એમ.
શેનું કા મારે કિરે નહીં બોલવાનું, મારે જાનમાં નહીં બોલવાનું, ક્યાંય બોલવાનું જ નહીં.
એમને ઘીરે હું ના પાડું છું.
તો કિરે મને મારા બાપો બોલવા દે હે?
એ મારો પ્રશ્ન કે તારો?
તમારા બધાના નોખા નોખા પ્રશ્ન, મારે કયા પ્રશ્ન ઉભું રહેવું?
મેં તને ના નહોતી પાડી કે ભાઈની જાન લઈને ન્યા જઈ ન્યા હાવ ચૂપ રહેજે, એક શબ્દ ન બોલતો.
હમ સુપ જ હોય. હવે નહીં બોલું.
બોલ,
ભાઈએ માર્યું કઈ નહોતું, ફઈએ માર્યું હું કરાવી દીધું.
ઉભો રહી જા ભાઈ પાસે સીધો.
એમ નહીં, તું આ સીધો ઉભો, એ સીધો ઉભો રે એમ કહું.
એ લ્યો,
આ સીધો ઉભો, આ પાંચ માણસને પૂછતો તો સીધો ઉભો, સીધો ઉભો રે એમ કહું.
એ લ્યો લ્યો. હવે હવે હવે
એ સોયણો હાથમાંથી મૂકી દે.
હું સોયણો કાઢી નાખીશ અહીંયા, આખી જાનને ભૂંડી લગાડી. સોયણો મૂકી દે, ઓલો મૂકી દે, આપણે કે બોલ
લપલપિયો કાચ બોતેમાં
હોય એવા હોય તો કોકના છોકરાને જાનમાં જ ન લઈ આવે.
શકરપારા જેવું મોઢું લીધું છે જો નહીં,
શેના જેવું?
શકરપારા જેવું.
હા હોય હોય તોય બધાને ગમવું જ છું.
બંધ થઈ જાય, એક ઠીકો મારે ને તો સેડાન લોંદો બહાર કાઢ નાખી.
આ મામૂલી સેડાય છે ને નીકળી જતા છે, એને હેર કરવું પડે ત્યારે સેડા નીકળે, એમણે નથી સેડા નીકળી જતા. તો ન બધાને હોટ ભીરા હોય, એમણે પડતા હોય તો કા
વેવાણ,
શું
એ હવે
આ બેન કોણ છે વેવાણ?
ગભા કાકાની વહુ, તેને ખબર ન પડે જાનમાં હોય તો આપણા હગા જોઈએ એમ.
લે એમ નહીં, ગભા ગાગરની વહુ છે.
તેને ન ખબર પડે કે જાનમાં હોય તો આપણા હગા જોઈએ એમ.
એ તો બધાને ખબર હોય કે જાનમાં હોય એ હગા જ હોય, પણ હગામાં શું થાય ઈ એને ન ખબર હોય.
ઠેક હગામાં હું થતું હોય આપણે ન ખબર.
હા, એ આવ્યા છે કોઈ દી આપણા રજવાડામાં?
તો ક્યારેક કેવાય આપણા રજવાડામાં આવે
હવે વેવાઈ વેલા થયા એટલે હવે આવશે, એને પ્રેમથી ઓળખાણ દેવાય.
તો હું એને ભાઈ તો હા હાથે કરીને બોલાવે મને.
ના ના, તું પ્રેમથી બોલ્યો. વેવાણ,
હા વેવાણ,
આ મારા લાડકવાયા નણંદ બા છે.
હા જો નણંદબા
મારા નણંદ કેતા પતુ ના ફઈ.
લોટકા લાગે.
જય શ્રી કૃષ્ણ વિવાહ.
જય શ્રી કૃષ્ણ.
આમ તો જોઈ ફઈ એટલે મારા ફઈ હો.
બેહી જા, હરખો બેહી જા.
જો ફઈ જો પ્રતાપભાઈ, ફઈ જો આપણા ફઈ,
અને આ કોણ છે વેવાણ?
રાજનો ચમચો.
એ તું રાજનો સમજો છો
તેને ન ખબર પડે કે એનો છોકરો જો એમ બોલતો હોય તો એટલું બધું એમ.
હે? એમ નહીં, ક્યારનો તું એક ધારો એની હામો લબ લબ કરશો, એને ઓળખશો ઈ કોણ છે એમ?
તે તમારે સામે લબલબાટી કરે, મારે લબલબાટી નહીં કરવાની.
અમે બે એકા બીજું વડોવડ છે ઈ તો બોલી,
વડો વળીને બોલો ને અમારે જેવા નહીં બોલવાનું.
તું હજી અમારી પાસે છોકરું કહેવાય.
હમ કામ કટાવી લીધું હવે છોકરું અત્યાર સુધી સપસપાટી બોલાવી ને આ કીધું નહીં છોકરાને મારો માં. તમે હું ને
એમ નહીં, તું એને ઓળખશો ઉભા એને
ના રે બાપા ઓળખતો થોડો બોલું આમ તો જો મારી માં નામ નથી ઓળખતો એને.
હાસીન નથી ઓળખશો? હાસીન હે એ ગાંડા ઈ પતુના હાહુ છે.
હમ હમ એ માં પતુભાઈ હાવું છે. એ એ માં હગા હે બા જો પતુભાઈ તાર હગા હાહુ જો પ્રધાન જો જો પ્રધાન જો.
આ
હમ
હાલ મારો દીકરો, હું તને વેવાણ પાસે તારી ઓળખાણ કરવા લઈ જાઉં.
ના હું ભાઈઓ કે નહીં, મન મન કાક થાય.
એમ નહીં મારો દીકરો, એમ નહીં, આમ જો એનો પ્રધાન કેવો તાર બાપુ પાસે બેઠો.
તમે જાઓ એને કહી દો જાઓ. એ શાણ મીંટો પૈસા લેવા બેઠો હે, નહીં દે ઊભો થઈ જા ભાઈ. ને કાંઈ એમાં રાજમાં કેવા મને રૂપિયા દે જોવું હોય તો.
મારો દીકરો, હું એને પાસે લઈ જાઉં ને,
તું હારો, હું લખણ ખોટો. હે
વેવાણ પાસે લઈ જાઉં ને એટલે વેવાણને પગે લાગજે હો.
હું મારે કેટલાક ના પગે લાગુ?
કેમ
હું તમને ફઈ ને બેને લાગે, કોઈને પગે નથી લાગુ.
એમ નહીં, તારે એને પગે લાગવાનું એટલે લાગવાનું.
કેમ?
ઈ થયા પતુના હાહુ ને તારે થયા બા, એટલે તારે પગે લાગવાનું.
પતુના થયા હા હું, મારે થયા બા.
હા
મારે શેનો ફાયદો આમાં? હે પતુડા ના થઈ ગયા મારે બા.
હા,
મારે કેટલાક બા કરવા? એક ઘીરે બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય.
કેમ તારે પગે લાગવાનું એટલે લાગવાનું. હાલો બેન લઈ લ્યો.
રોમા સાલો રહી જા,
લે
સાલો રહી જા.
હાલો ઊભો થઈ જા મારો દીકરો.
તે છેલ્લે છેલ્લે રોયો ખરો.
વ્યવહાર
હા વેવાણ.
શું થાય છે? શું થાય છે એલા તને?
પણ હું થાય છે એમ કહું છું.
હું શું થાય છે?
એ મને ગલગલિયા, એ મને ગલગલિયા થયા આયા.
શું થાય છે? એટા વગર ગલગલિયા થવા મીડા. સાલો મનો રે
આ એમ સીધો ઊભો રે, તારી ઓળખાણ દઉં. વેવાણ,
હા વેવાણ.
આ મારે લાડકવાયો પ્રધાનજી છે.
પ્રધાનજી છે.
હા જનતા ફિરદોસ ગંધાણો
અમારે બધોય કારોબાર એની માથે.
બધોય મારી માથે, ટોલ ના કઈ મારે જ ભરવાના. બોલો
પ્રધાનજીને ચાજા કરીને જય શ્રી કૃષ્ણ.
બાન બાને પણ જાજા કહીને જય શ્રી કૃષ્ણ બા. બા મારે બોલ્યા હું જોતો નો બા, હું પેલી વાર જાનમાં એનો હરખાઈ ગયો કા ભાઈ? હા હો, મારા ફુવા ક્યાં? મારા ફુવા ઉતારે બેઠા છે.
ઉતારે બેઠા.
એને પક્ષાઘાતનો આંસકો એક બાજુ અંગ ખોટું થઈ ગયું.
અરે અરે વેવાણ,
ફુવાન ફુવાન જો
એ વેવાણ,
હા વેવાણ.
આમ થઈ ગયું, ફુવાન
એ એના બોલ્યા હામું જોતા નહીં,
ફુવાન આમ થઈ ગયું.
કેમ વેવાણ?
કારણ કે એ અમારે જરા કેવો મન બુદ્ધિનો છે.
હા વયો કહી ગયો.
બેહી જા
મનબુદ્ધિનો મનબુદ્ધિનો કરીને કામ કટાવી લે, પછી કે મનબુદ્ધિનો.
હવે હેઠો સાનો મનો.
આમાંથી વેવાણું કોણ છે?
આ બેઠી તેને નો ખબર પડે મુશવારી વ્યવહાર નો વ્યવહાર આમ છે. કોણ છે વ્યવહાર? ઓલું કોણ છે? મને પરસો યાર.
વેવાણ,
હા વેવાણ.
સૂપ ચોઘડિયા વ્યા જાય છે, જલ્દી મારા દીકરાને પોખી લ્યો.
હાલ ભાઈ, એ અરે એ
હું છે ક્યાં ગણે?
હાલ ભાઈ, જા બોલી બાજુ. રાય વિધિ ચાલુ કરવી છે.
તો હું વિધિમ પગાડો કરીશ, હું વિધિમ નડીશ.
હે આપણ આમ ડાયરામ જઈને બેહાય તો સા પાણી પીવાય.
શેષા
ભાઈ ઉપર ને આમ
જો ખીજાણા ને દાદા,
બાપુ દાદા અડી ગયા.
તોય ગમું છું ને તને.
વેવાણ
હા વેવાણ.
શુભ સોગડિયા વ્યા જાય છે, જલ્દી મારા દીકરાને પોખી લ્યો.
અત્યારે શેમાં જાહે?
એ એમ નહીં, એ મુહૂર્ત વ્યા જાય છે.
તો કેમ મરે એટલે હા મને શું ખબર. ફાકી પડી એલા લાઈન હોય તો હાલ છે પડાવારી.
સીતાને તોરણા આવા રામ રે પધારા, લે લે પનોતા પેલા પોખણા રે. રવાઈએ મારા ઓકે પનોતા, રવાઈએ મારા ઓકે પનોતા, રવાઈએ ગોરેડા સોહામણા રે.
મંડપ નીચે કન્યા પધરાવવાનો સમય, સમય વર્તે વાલા સાવધાન સાવધાન.
ઓ આ ઓ જીરે રણજણ કરતો ભમરો ઓડી ગયો, જીરે રણજણ કરતો ભમરો ઉડી ગયો, જીરે જઈ બેઠો કંકોડાના થડ રે મળી, અક્ષ મીઠીને સાકર શેરડી. ઓ ઓ એ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં, ગાલીચા પથરાવો અને જોશી નાદડાવો, ગાલીચા પથરાવો ને જોશી ને દેડા, જોશી લેખ રે વંશાવો આપણા દીવાન ખાનામાં. આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમને મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે. જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ જોને મેલી કામી ગાધા યાદા. જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ જોને મેલી કામી ગાધા. આજ સરગામને ગીત મળી જાશે તુજો, આજ સરગામને ગીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે. શ્રી રઘુવર કો માલી કમલા નયન કો પહેના ભોરે બારી માલા. એ ઉનિયા મહોરતી ભવાની બબ તક અબ નહીં હોને વાલા.
હાલ હાલ અત્યારે એવો અમારે નવા રામદેવરા રામામંડળ Dholra કે જે રમતા રમતા એક દીકરીના લગ્ન સુધી પહોંચી ચૂક્યું છે.